નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં સફળતા મળી છે. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં સફળતા મળી છે, જે અંતર્ગત સમિયાલા વિસ્તારમાં છાપા દરમિયાન સાતસો ઓગણત્રીસ બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં એક કાર અને બુલેટ મોટરસાયકલ સહિત કુલ રૂપિયા ચાર પોઈન્ટ પાંસઠ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તો સાથે જ સ્થળ પરથી આરોપી વિજય ઠાકરડા ઝડપાયો છે અને અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ કરવામાં આવી છે. દારૂ આણંદ જિલ્લાના દીપક વાળંદ પાસેથી ભરાયેલ હોવાની પોલીસ તપાસમાં ખુલ્યું છે. એલસીબીની ઝડપી કાર્યવાહીથી દારૂના કાળાબજાર પર કાયદાનો ચાબુક વાગ્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.